વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટી ખાતે આજે એબીવીપી દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થીને માર મારી નિર્દયતાપૂર્વક હત્યા નિપજાવી હતી, જેના વિરોધમાં યુનિવર્સિટીના ગેટ ખાતે એબીવીપી દ્વારા ઉગ્ર વિરોધ કરાયો હતો. વિદ્યાર્થીઓની સુરક્ષા સામે સવાલો ઉઠાવ્યા હતા અને વિદ્યાર્થીની હત્યા કરનારાઓને કડકમાં કડક સજા થાય અને પરિવારને ન્યાય મળે તેવી માંગ કરી હતી. સ્ટુડન્ટ ફેડરેશન ઓફ ઇન્ડિયાના ગુંડાઓ દ્વારા કેરળમાં પશુ ચિકિત્સા વિજ્ઞાનના બીજા વર્ષના વિદ્યાર્થી જે.એસ. સિદ્ધાર્થની નિર્દયતાથી હત્યા કરી હતી. આ ઘટનાના પડઘા સુરતમાં પડ્યા છે. સુરતમાં અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા સિદ્ધાર્થની હત્યાના વિરોધમાં વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના ગેટ ખાતે ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. એબીવીપીના વિદ્યાર્થી સંગઠન દ્વારા જુદા જુદા બેનર અને કાર્ડ સહિત સૂત્રોચ્ચાર કરી કેરળની ઘટનાને વખોડી હતી. એબીવીપીના મીડિયા સંયોજકે જણાવ્યું કે કેરળમાં થયેલી જે.એસ. સિદ્ધાર્થની હત્યાની ઘટના એ માત્ર પશુ ચિકિત્સક સમુદાયને જ આંચકો આપ્યો નથી, પરંતુ સમગ્ર દેશમાં શિક્ષણ લઈ રહેલા વિદ્યાર્થીઓની સલામતી અંગે પણ ગંભીર ચિંતાઓ ઊભી કરી છે. સરકારે આમાં તાત્કાલિક યોગ્ય પગલાં લેવા જોઈએ. ઉપરાંત જે.એસ. સિદ્ધાર્થની ઘાતકી હત્યાના આરોપી એસઆઈએફના ગુંડાઓને કડકમાં કડક સજા થવી જોઈએ. સિદ્ધાર્થ અને તેમના પરિવારને ન્યાય મળવો જોઈએ તેવી માંગ કરી હતી.
મનોજ જૈન, ગુજરાત પ્રાંત મીડિયા સહસંયોજકની જવાબદારી, વિદ્યાર્થી પરિષદ. આજે વીર નર્મદ સાઉથ ગુજરાત યુનિવર્સિટી મેઇન ગેટ ખાતે વિરોધ પ્રદર્શન ચાલી રહ્યું છે. એ વિરોધ પ્રદર્શન સિદ્ધાર્થ નામક જે સ્ટુડન્ટ છે, જે વેટરનિટીના સ્ટુડન્ટ છે, એના માટે છે. એમને કેરલામાં એસએફઆઈના જે ગુંડા તત્વો છે, જે સ્ટુડન્ટ વિંગ છે, એમણે મારી નાખ્યું. કેમ? કેમ કે એ હિન્દુવાદી વિચારધારા સાથે બિલોંગ કરતો હતો, રાઇટ વિંગનો સ્ટુડન્ટ હતો, એટલે એને મારી નાખવામાં આવ્યું. એના સાથે મેન્ટલ હરેસમેન્ટ થયું અને સ્ટુડન્ટ જેના સાથે આ લોકોએ એવો વર્તાવ નહીં કરવો જોઈએ એવું વર્તાવ એ લોકોએ એના સાથે કર્યું. એટલે અમારી આજે જે માંગ છે એ સિદ્ધાર્થ નામના જે સ્ટુડન્ટ છે એમને ન્યાય મળે એના માટે આજે વિરોધ પ્રદર્શન આખા ભારતભરમાં થઈ રહ્યું છે અને જ્યાર સુધી એને ન્યાય નહીં મળે ત્યાર સુધી વિદ્યાર્થી પરિષદ આમ જ આંદોલન કરતું રહેશે અને બીજું પણ જે કરવાનું છે એ કરતું રહેશે અને જલ્દથી જલ્દ એને ન્યાય મળે એના માટે અમે અવાજ ઉપાડી રહ્યા છીએ.
Bureau report, S24 news, Surat.